આપ જોઈ રહ્યા છો ક્વિક ન્યૂઝ. તમામ અપડેટ્સ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો.
3U cleaners, देश की रक्षा जवान करते हैं, आपके घर की रक्षा 3U cleaners करेगा। આપના નજીકના પ્રોવિઝન સ્ટોર્સ પર ઉપલબ્ધ 3U cleaners.
Botad જિલ્લામાં આવેલ વિશ્વનું પ્રસિદ્ધ સાળંગપુરના શ્રી કષ્ટભંજનદેવ હનુમાનજી મંદિરે ધર્માનુમાસ નિમિત્તે સૌ પ્રથમવાર હનુમાનજી દાદાને વિશેષ ઔષધિઓનો શણગાર કરવામાં આવ્યો, જેના દર્શનનો લાભો લેવા માટે મોટી સંખ્યામાં હરિભક્તો સાળંગપુર મંદિરે ઉમટી પડ્યા હતા. સમગ્ર વિશ્વમાં સાળંગપુર શ્રી કષ્ટભંજનદેવ હનુમાનજી દાદાને હાલ ચાલી રહેલા પવિત્ર ધર્માનુમાસ અને શનિવાર નિમિત્તે સૌ પ્રથમવાર વિવિધ પ્રકારના ઔષધિઓથી ભવ્ય શણગાર કરવામાં આવ્યો હતો. સમગ્ર મંદિરના ગર્ભગૃહમાં અલગ અલગ ઔષધિઓથી શણગાર કરી દિવ્ય ઔષધિ શણગાર ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજીને નાગરવેલના પાનના અદ્ભુત વાઘા પહેરાવવામાં આવ્યા હતા અને પવિત્ર ધર્માનુમાસના શનિવારને લઈને ભાવિક ભક્તોના વિશેષ ઔષધિ શણગારના દર્શન કરવા મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી દાદાને વિશેષ ઔષધિઓનો શણગાર કરવા માટે મંદિરના કોઠારી વિવેક સાગરદાસજી સ્વામી તેમજ મંદિરના પ્રશાસન દ્વારા ભારે જહેમત ઉઠાવવામાં આવી હતી.